ગીર સોમનાથ કોડીનાર તાલુકાના નગડલા ગામમાં છેલ્લા એક દિવસથી રિલાયન્સ જીઓનું નેટવર્ક પૂરતું કાર્યરત ન હોવાથી કોલિંગ અને ઇન્ટરનેટ સર્વિસ બંને ઠપ થઈ ગઈ. જીએસએમ નેટવર્ક ન મળતા ગામમાં આશરે ત્રણસો જેટલા મોબાઈલ યુઝર્સને તકલીફ પડી. ગ્રામજનોનું કહેવું છે કે ઘણીવાર ફરિયાદ હોવા છતાં પણ ટાવર કંપની તરફથી કોઈ પગલું લેવામાં આવતું નથી. ઇન્ટરનેટ બંધ હોવાથી વિદ્યાર્થીઓનો ઓનલાઈન અભ્યાસ, નોકરી ધારકોનું વર્ક ફ્રોમ હોમ તેમજ દૈનિક વાતચીત તદ્દન અસરગ્રસ્ત બની. ગામના યુવાનોને સરપંચના નેતૃત્વમાં આ સમસ્યા સામે ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવ્યો. લોકોએ ટાવર સામે વિરોધ દર્શાવતા કહ્યું કે જો કંપની આ નેટવર્ક સમસ્યા તાત્કાલિક દૂર નહીં કરે તો ગામના લોકો પોતે જ ટાવર ઉખાડી નાખશે. કોડીનારના નગડલા ગામે જીઓનું નેટવર્ક લાંબા સમયથી ડાઉન હતું, તેના કારણે કોલિંગ, ઇન્ટરનેટ સર્વિસ બંધ થઈ હતી. ઇન્ટરનેટ સર્વિસ બંધ થતા યુઝર્સો પરેશાન થયા હતા. ગામના આખા યુવકો અને સરપંચે ટાવર મામલે વિરોધ નોંધાવ્યો. ગામના ત્રણસો જેટલા યુઝર્સના મોબાઈલ ઠપ થયા હતા. સમસ્યા નિવારવામાં નહીં આવે તો ટાવર ઉખાડી દેવામાં આવશે તેવું લોકો દ્વારા ચીમકી આપવામાં આવી હતી.
મારું નામ વિંજુડા રાજુભાઈ રામભાઈ છે. હું નગડલા ગામનો રહેવાસી છું અને અમારે પાછલા ઘણા સમયથી નેટવર્ક નખાણું છે. થોડોક સમય માટે નેટવર્ક બરાબર આવેલું, પછી પાછળના ત્રણ ચાર વર્ષથી નેટવર્કનો ઇસ્યુ છે.
કઈ કંપનીનું છે?
જીઓનું નેટવર્ક છે અને ત્રણ ચાર વર્ષથી મોટા પાયે ઇસ્યુ છે અને હમણાં વર્ષ દિવસથી ફૂલ એવું છે કે હાવ બંધ છે નેટવર્ક. અને એ પછી આપણે જાગૃત લોકોએ અને અમે લોકોએ ઘણી જગ્યાએ રજૂઆત કરી છે. પહેલી રજૂઆત આપણે કોડીનાર જીઓની ઓફિસમાં કરી છે. એ લોકોએ આપણે એમ જણાવ્યું કે અમારા અંડરમાં આવતો નથી તમારો નેટવર્ક, તમારો નેટવર્ક છે ને એ ઉનાની ઓફિસની અંડરમાં આવે છે. ઉના સર્વિસ સેન્ટરે આપણે લેખિતમાં એને રજૂઆત કરી, પછી મૌખિક રજૂઆત કરી, પછી અહીંયા કીધું કે તમે એન્જિનિયરને મળો. પછી હું રૂબરૂ એન્જિનિયરને મળ્યો છું. એન્જિનિયરે એ કીધું છે કે તમારું નેટવર્ક બરોબર છે, અમે અમારી ટીમ ગઈ છે, બે વખત ચેક કરી આવી છે, એ છતાંય અમે આવીને ચેક કરી જાશું, પણ એ બાબતની કોઈ પણ બાબતની રિસ્પોન્સ આવ્યો નથી હજી લગનમાં. હાલ આ પોઝિશન છે અત્યારે. અને અત્યારે ખાસ કરીને સ્ટુડન્ટ વર્ગ હેરાન થાય છે, બીજા તો બધા હેરાન થાય છે એ તો છે, પણ ભારતનું ભવિષ્ય જે સ્ટુડન્ટ છે એ વધારે હેરાન થાય છે. હું
કેટલા સમયથી આ સમસ્યા છે?
સમસ્યા ત્રણથી ચાર વર્ષથી છે, પણ હમણાં આ પાછળના એક વર્ષથી ફૂલ વધી ગઈ છે.
હમ તો તમારી માંગ શું છે?
અમારી માંગ ખાસ એ છે કાં તો મોટો ટાવર નાખે, કાં અન્યથા આ ટાવર ઉચકીને લઈ જાય. અમારે કાંઈ જરૂરિયાત છે એની, ખોટો ટાવર ઊભો રાખેલો છે.
અને આ સમસ્યાનો ઉકેલ ન આવ્યો તો?
સમસ્યાનો ઉકેલ નહીં આવે તો અમે થોડોક સમય આપી અને પછી ગ્રામજનો બધા ભેગા મળી અને આ ટાવર ઉચકી અને એ લોકોને સોંપી દઈશું, કાં તો ગમે ત્યાં મૂકી દઈશું. હું કે અમારા ઉપયોગનો કાંઈ છે નહીં. આ ટાવર હોવાથી બીજો કોઈ અન્ય ટાવર, અન્ય કંપની કે અન્ય ટાવર કોઈ આવતા કે રિસ્પોન્સ કોઈ આપતા નથી. નગડલામાં ટાવર ન હોય, હાજરી ન હોય એકેય ટાવરની, એટલે કોઈક અમારો કોન્ટેક્ટ કરે કાં તો કોઈ અમને રિસ્પોન્સ મળે બીજી કંપનીનો, તો અમે બીજી કંપનીમાં જવા માટે તૈયાર છીએ.
પચીસો કાર્ડ છે.
કેટલા કસ્ટમરો છે હાલ
હમ કસ્ટમર ચાર સાડા ચાર હજારની ગામની વસ્તી છે, એટલે એમાંથી બે હજાર પચીસો અંદાજિત એટલા કસ્ટમર હોઈ શકે એમ.
અત્યારે?
હા,
આ આ જે વિરોધમાં ગામના કોણ કોણ લોકો છે?
બધું આખું ગામ વિરોધમાં છે.
સરપંચ?
હા, સરપંચ સાહેબ વિરોધમાં, હા, સરપંચ સાહેબ હાજરમાં છે, બધા ગામના આગેવાનો, વડીલો બધા હાજરમાં છે, બધા વિરોધ કરે છે.
બરાબર.
અને ખાસ મોટા પાયે પ્રોબ્લેમ છે, નેટવર્કની પ્રોબ્લેમ એટલી છે ને કે વાત થવા માટે પણ ઉપર ટાબા ધાબા ઉપર ચડવું પડે, છત ઉપર ચડવું પડે.
પછી લેટ વહી જાય તો ટાવર બંધ થઈ જાય, એ સુવિધા નથી.
હા, બધી મોટા પાયે. અને ખાસ કરી અને મોટા ગામની વસ્તી પ્રમાણે ટાવર જ નથી, મિની ટાવર છે.
જનરેટરની સુવિધા રાખવી જોઈએ.
આ ટાવરની તમે જો, આ ટાવર હાલે ને આ ટાવર કઈ જગ્યામાં હોય, કાંઈ કોઈ નેહડું હોય, કાંઈ નાનો વિસ્તાર હોય, પંદર દસ પંદર મકાન હોય, એવા વિસ્તાર માટેનો ટાવર છે. આ ટાવર આવો કોઈ, હા, કોઈ ગામમાં આવો નાનો ટાવર નહીં હોય.
પાંચ હજારની વસ્તી છે.
એટલે અમારે હારે આ ડાયરેક્ટ કાયદેસરની સીટિંગ છે જીઓવાળાની કે આ રીતનો ટાવર છે, આ નાનો ટાવર છે. અને નાનો ટાવર હોવા છતાંય અમને અમારી ફરિયાદ નથી, અમારી એ ફરિયાદ નથી, પણ તોય સાલુંય નથી.
ઓલો નંબર બ્લોકમાં નંબર.
નાનો ટાવર છે
તમે તમે અરજી
ફરિયાદ કરી બ્લોક લેબમાં નંબરો નાખ્યા કે?
અને સાલુંય નથી. અને અરજી કરી અમે ઉના કસ્ટમર કેરમાં, અને બીજા જે મેન અધિકારી આવે એની હારે વાત કરી અને એન્જિનિયરે વાત કરી. પછી જે એકસો અઠ્ઠાણુંની હેલ્પલાઇન આવે એ હેલ્પલાઇનમાં આખા ગામને બ્લોક કર્યું. હેલ્પલાઇનમાં આપણે ફોન કરો એટલે એની જે કેસેટ આવે એ બોલ્યા જ કરે છે. આપણે તો કોઈ પણ અન્ય નંબર દબાવો એનો કોઈ રિસ્પોન્સ મળતો નથી.
ટૂંક ટૂંકમાં જીઓની તાનાશાહી છે તમારા ગામમાં.
ફૂલ તાનાશાહી છે ને, અમે હાવ ત્રાસીમામ થઈ ગયા છે, આખું ગામ એનાથી ત્રાસીમામ થયું છે. અમારે બીજો કોઈ અન્ય ટાવર નથી, અમે બધા જીઓ ઉપર નિર્ભર છે. જીઓવાળા કાંઈ નહીં કરે તો અમારે છેલ્લે પછી ટાવર કાઢી અને બીજો કોઈ અન્ય ટાવર લગાડવાની ફરજ પડશે.